પ્રતિષ્ઠાનો સમય થઈ ગયો છે અને અત્યારે અમે ઉના તાલુકાના ભેભા ગામે પહોંચ્યા છે, જે અહીંયા મોટી સંખ્યામાં અત્યારે તમે જોઈ શકો છો કે વિદ્યાર્થીઓ છે, વડીલો છે, ભાઈઓ છે, બહેનો છે, એ તમામ ઉપસ્થિત થઈ રહ્યા છે. અને સીધા દ્રશ્યો બતાવવા માંગીશ કે અહીંયા આ ભેભા ગામની અંદર આ એલઈડી સ્ક્રીન છે અને એલઈડી સ્ક્રીન પરથી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના સીધા લાઈવના દ્રશ્યો છે તે બતાવવામાં આવી રહ્યા છે. આ ગામ આખું અત્યારે આ લાઈવ દ્રશ્યો જોઈ રહ્યા છે, હર્ષની લાગણી અનુભવી રહ્યા છે. તમામ વડીલો છે તે પણ અહીંયા હાજર થયા છે અને અહીંયા રામલલાની જે પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે તેને લઈને આ ગામની અંદર સીધા દ્રશ્યો બતાવવામાં આવી રહ્યા છે. અયોધ્યાના જે ઉત્સવ છે તેના લઈને અહીંયા સીધા લાઈવના દ્રશ્યો બતાવી રહ્યા છે. આપણે બતાવવા માંગીશ કે અહીંયા ગામના વડીલો પણ હાજર રહ્યા છે. અહીંયા રામલલાની જય જયકાર થઈ રહી છે. સીધા દ્રશ્યો બતાવી રહ્યા છે કે અહીંયા જોઈ શકો છો આપ કે અહીંયા રામલલાની સીધી ઉજવણીના સીધા દ્રશ્યો છે. અમે આપને સીધા આ માધ્યમથી અમે આપને પહોંચાડી રહ્યા છે. અહીંયા જય જય શ્રી રામના નારા સાથે 22મી જાન્યુઆરી આજે રામલલ્લાની અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે. મંદિરનું નવનિર્માણ થયું છે જેને લીધે આ જે દ્રશ્યો બતાવવા માંગીશ કે હાલ અત્યારે અમે ઉના તાલુકાનું ભેભા ગામ છે. ભેભા ગામ ખાતે પણ જે રામ મંદિરની ઉજવણી છે તેના સીધા દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે કે 500 વર્ષના સંઘર્ષ બાદ અયોધ્યામાં રામ મંદિરની પ્રતિષ્ઠા થઈ રહી છે. ભગવાન રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે. તેને લઈને દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ, અમિત શાહ તેમજ યોગી આદિત્યનાથ તમામ મહાનુભાવો છે તે હાલ અત્યારે અયોધ્યા પહોંચ્યા છે અને સીધું જે લાઈવ પ્રસારણ છે તે ઉના તાલુકાના ભેભા ગામે થઈ રહ્યું છે. હાલ અત્યારે અમે અહીંયા ઉના તાલુકાનું ભેભા ગામ છે, જ્યાં રામ મંદિર આવેલું છે, જ્યાં ગામ લોકો ભેગા થયા છે અને અહીંયા રામ મંદિર અયોધ્યાથી જે પ્રસારણ છે તેનું લાઈવ સીધા દ્રશ્યો બતાવવામાં આવી રહ્યા છે. ત્યારે અમે અહીંયા સ્થાનિક આ ભેભા ગામના સ્કૂલના પ્રિન્સિપાલ છે તેમની સાથે વાત કરશું. સર, આપનું નામ જણાવજો.
મારું નામ રાઠોડ કિશોરસિંહ.
સર, આજે તમારા ગામની અંદર જે રામ પ્રતિષ્ઠાનું જે મહોત્સવનું જે આયોજન થયું છે તેના વિશે શું કહેશો?
આજે અમારા જે સમસ્ત ગામ ભેભા આયોજિત જે યુવાન મંડળ છે, વડીલો છે, એમના સહયોગથી સતત 10 દિવસથી અમે રાતફેરીમાં નીકળીએ છીએ. અક્ષત કળશ યાત્રા અમે ધામધૂમથી કાઢી છે. ગઈકાલે અમારે સવારે શાળાના પ્રોગ્રામ તરફથી રામ જન્મ ભૂમિની જગ્યાએ અમે જે નાના નાના બાળકો છે એમને અમે એક સરસ મજાના પોશાક પહેરાવી અને ગામમાં ફેરવ્યા હતા. પ્રભાત ફેરી આજે કરી હતી. સવારનું રામધૂન ચાલુ છે અને ગોપી મંડળ દ્વારા સરસ મજાનું કથાનું આયોજન ચાલુ છે. અત્યારે 12:30 વાગે જ્યારે ભગવાન શ્રી રામના મંદિરને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થઈ જાય ત્યારબાદ મહાઆરતીનું આયોજન છે, જે ઘરેથી બધા થાળી તૈયાર કરીને આવ્યા છે અને ત્યારબાદ અમે બધા મહાપ્રસાદ લેવાના છે. એમાં સમસ્ત ગામ ધુવાડા બંધ છે આજે અને રાતે પણ ભજન ધૂનનો કાર્યક્રમ છે, દાંડિયા રાસનો કાર્યક્રમ છે. આખો દિવસ અમે ભગવાન શ્રી રામના અયોધ્યાથી જે અમારું ગામ અયોધ્યાથી પણ સારું દેખાય એવો અમારા તમામ ગામ લોકોનો પ્રયત્ન છે અને એમાં એક નાના છોકરાથી માંડી અને વડીલ સુધીનું તમામનું યોગદાન આમાં અમને ભરપૂર મળ્યું છે. અને ગામના યુવાનો 10 દિવસથી સતત દોડી અને ભગવાન શ્રી રામના પાટગ્યાની સાથે અમારા જે ભેભા ગામનું મંદિર છે એને 22 વર્ષ થયા છે, એને રિનોવેશન કરી આખું પુનઃ પ્રતિષ્ઠા કરી અને સરસ મજાનું આયોજન કરીને આજે સમસ્ત ગામ એક નેજા હેઠળ ભગવાન શ્રી રામના નાદ હેઠે અમે ભેગા થયા છે. એમને અમને સૌને આનંદ છે, લાગણીઓથી અમે અહીંયા ભેગા થયા છીએ અને ગામ લોકોની બહોળી સંખ્યામાં હાજરી જોઈ આપ જોઈ શકો છો કે નાના બાળકથી માંડી અને વડીલો બધા અહીંયા હાજર છે. અને ભગવાન શ્રી રામના પાવન અવસરને જે આપણા વડીલોએ 500 વર્ષ સુધી જે બલિદાન આપ્યું છે અને આપણે પેઢી જે નસીબદાર છે, અમે એક પણ યુવાનોને એવું નથી કહેવા માગતા કે એક પણ દર્શન વગર વંચિત રહે, કારણ કે 500 વર્ષના સંઘર્ષ પછી જે અહીંયા આમાં શહીદી હોનાર છે, જે આપી છે શહીદી, એ લોકો હાજર નથી, પણ એના લોહીના જે રેડેલા બલિદાન છે એનું અત્યારે અમે સાક્ષી બની રહ્યા છીએ અમે પેઢી. અને અમે એટલા 21મી સદી અમારા માટે ખૂબ જ નસીબદાર છે કે અમે આ પેઢી છે બધા અમે આ યુગને જોઈ રહ્યા છીએ કે હવેના સમયની અંદર રામરાજ્ય આવશે અને તમામ યુવાનો રામરાજ્ય બનાવવા માટે કટિબદ્ધ બનશે. એના માટે અમારા ભેભા ગામના તમામ યુવાનો, વડીલો, માતાઓ, બહેનો અને બાળકો કટિબદ્ધ છીએ. જય શ્રી રામ. સિયાવર રામચંદ્ર કે.
સર, 500 વર્ષના સંઘ છે તેને લઈને હાલ અત્યારે ભેભા ગામની અંદર ઉત્સાહ શું છે, સ્નેહ શું છે અને હર્ષની લાગણી કેટલી છે?
તમે અહીંયા જોઈ શકો છો, ઉત્સાહમાં મારે કાંઈ વિશેષ કહેવાની જરૂર નથી. ગામનો કોઈ પણ નાગરિક કામ ધંધે નથી ગયો, સ્વયંભૂ બંધ પાડી અને ભગવાન શ્રી રામની ધજાના નેજા હેઠળ અહીંયા એકત્રિત થયો છે. મહાપ્રસાદનું આયોજન છે, રામધૂનનું આયોજન છે અને અમે મીડિયાના માધ્યમથી અહીંયા પ્રોજેક્ટર મૂકી, મોટી સ્ક્રીન મૂકી અને સમસ્ત લાઈવ પ્રોગ્રામ અત્યારે અમે જોઈ રહ્યા છે. ગામનો એક પણ નાગરિક એમાંથી વંચિત નથી કે આ કાર્યક્રમ અમે નહીં જોયો હોય. અને અમારી પેઢી સંપૂર્ણપણે એમાં જાગૃત રહેશે કે અમે આના એક સાક્ષી બન્યા છીએ કે આ એટલા વર્ષોના સંઘર્ષ બાદ, આપણા વડવાઓના પૂર્વજોના બલિદાન બાદ આજે અમને આ સમય જોવાનો સમય આવ્યો છે.
હા જી, ચોક્કસ દોસ્તો, આ ભેભા ગામ છે. ભેભા ગામની અંદર અત્યારે ખૂબ સારું આયોજન કરવામાં આવ્યું છે. રામ મંદિરની જે પ્રાણ પ્રતિષ્ઠા છે અયોધ્યામાં થઈ રહી છે, જેના લઈને સીધા દ્રશ્યો છે આ ભેભા ગામના લોકોને બતાવવામાં આવી રહ્યા છે.